આજે આ લાયન્સ ક્લબ તરફથી ખેડા જિલ્લાના ટીબીના દર્દીઓ માટે ન્યુટ્રિશન કીટનું વિતરણ સમારંભ રાખેલો હતો, જેની અંદર કુલ પાંચ દર્દીઓને તેઓ દર મહિને 6 મહિના માટે ન્યુટ્રિશન કીટ આપવાના છે. આ આપણા રાષ્ટ્રપતિ મુર્મુ મેડમે 2022માં જે કીટ 22માં પ્રોગ્રામ લોન્ચ કર્યો હતો કે ટીબી મુક્ત ભારત અભિયાન, એ અંતર્ગત આપણે ભારત દેશમાં દાતાઓની કમી નથી અને એ દાતાઓ દ્વારા ટીબીના દર્દીઓને કીટ આપવામાં આવે તો એમના તબિયતમાં સુધારો થવાની શક્યતા વધારે રહેલી હોય છે. તે પ્રોગ્રામના અનુસંધાને આ કીટ આપી છે. લાયન્સ ક્લબ એક એનજીઓ છે જે ઘણા બધા ખૂબ સારા કામો કરે છે અને એની અંદર એક વધારે એક સારું કામ એમણે આ વખતે ઉમેર્યું છે. આ ઉપરાંત તેઓ કિશોરીઓને, એડોલેસન્ટ ગર્લને, સગર્ભા માતાઓને પણ મદદ કરતા હોય છે એવું અમારી જાણમાં છે. એટલે અમે એમનો એપ્રોચ કર્યો અને એમણે તરત જ એમની સહભાગિતા દર્શાવવા માટે તત્પરતા કરી અને શરૂઆત પાંચ દર્દીઓથી કરી છે. ભવિષ્યમાં આપણે તે વધારે પણ સહયોગ લઈશું એનો.
આપનું નામ ને હોદ્દો?
ડૉક્ટર દિનેશ બારોટ છું, જિલ્લા ક્ષય અધિકારી, ખેડા જિલ્લા.